એ વસ્તુ તમે બેકાર સમજીને ફેંકી દેવાના હતા, એનો જબરદસ્ત આઈડિયા આજે હું લઈને આવી છું. અહીંયા મેં વોલ પુટ્ટી લીધી છે, તેમાં પાણી નાખતું જવાનું છે અને સરસ મજાનો આપણે જેવી રીતે લોટ બાંધીએ એવી રીતે કણક બાંધી લેવાની છે. વધારે પાણી નથી એડ કરવાનું, જેટલું જોઈતું એટલું જ એડ કરવાનું છે. આની અંદર દોઢ સ્પૂન મેં જે છે એ ફેવિકોલ પણ નાખ્યો છે અને થોડોક ટેલ્કમ પાવડર પણ નાખ્યો છે. પછી એકદમ સોફ્ટ જેવો, બહુ સોફ્ટ પણ નહીં અને બહુ હાર્ડ પણ નહીં, એવો લોટ બાંધી અને તૈયાર કરી અને ભીનું કપડું રાખી અને રાખી મૂકવાનો છે. પછી આવી રીતની હાંડી તમારા ઘરમાં હોય અથવા આપણે બહાર જમવા જતા હોય ત્યારે બિરયાની વગેરે ઓર્ડર કરીએ તો આ રીતની હાંડી આવી જતી હોય છે, યા કોઈ આવા માટીના વાસણમાં પણ ખાવાનું બનાવતા હોય છે. તો શું થાય કે એમાં ક્રેક પડી જાય કે ક્યારેક કાળી થઈ જાય તો એનો આપણે યુઝ કરતા નથી અને એને ફેંકી દેતા હોઈએ છીએ. તો એનો યુઝ કેવી રીતે કરવો એ આપણે જબરદસ્ત આઈડિયા આજે જોઈશું. અહીંયા વોલપુટ્ટીનો ડો મેં લઈ લીધો છે, ટેલ્કમ પાવડર નાખતું જવાનું છે અને આને મોસાઈ આર્ટ કહેવાય. અને પહેલી વાર મોસાઈ આર્ટ તમે બનાવતા હોય તો થોડુંક તમને શું થાય કે બાજરાના રોટલા ના આવડે એવી રીતે થોડું ગંધારું ગંધારું લાગે, હાથમાં બધી આ રીતની પુટ્ટી ચોંટી જાય. પણ આ સબ જબરદસ્ત આઈડિયા છે. ઘરમાં કોઈ પણ વસ્તુ બેકાર હોય એને તમારે નવી કરવી હોય, ડેકોરેટ કરવી હોય તો આ આર્ટ કરી અને તમે એને એકદમ કલરફુલ વસ્તુ બનાવી શકો છો. પછી જ્યાં પણ લગાવવું હોય ત્યાં ફેવિકોલ લગાવી દેવાનો અને ફેવિકોલની ઉપર તમારે આ રીતે આ રીતની વોલપુટ્ટીની ડિઝાઇન બનાવી અને એની ઉપર ચોંટાડી દેવાની. અને બસ આ ચોંટાડ્યા પછી પાંચ દસ મિનિટ રાખો તો વોલપુટ્ટી સિમેન્ટની જેમ ચોંટી જતી હોય છે, એને કે હાર્ડ થઈ જાય છે, એટલે તરત એ સુકાઈ જાય છે. તો આગળનું કામ તમે તરત પણ કરી શકો છો. બસ એવી જ રીતે તમને જે રીતની ડિઝાઇન ગમતી હોય એ રીતની ફેવિકોલ લગાવતા જાઓ અને ડિઝાઇન બનાવતા જાઓ. આ તમે જે શૂ બોક્સ આવે છે, જે શૂઝનું બોક્સ, એમાં પણ આ આઈડિયા કરી શકો છો. લાકડાની કોઈ પણ તમારી આગળ કોઈ ટુકડો પડ્યો હોય એમાં પણ આ મોસાઈ આર્ટ તમે કરી શકો છો. કેનવાસ પર ઉપર કરી શકો, કાર્ડબોર્ડના ટુકડા ઉપર કરી શકો. પહેલી વાર કરશો એમ મેં કીધું એમ થોડું તમને અઘરું લાગશે, પણ એકવાર આવડી જશે તો એ બહુ જ મજા આવશે આ વસ્તુ કરવામાં. કેમ કે આ વસ્તુથી એકદમ જ જો કોઈ પણ ભંગારની વસ્તુ હોય એનો લુક એકદમ જ ચેન્જ થઈ જાય અને ઉપરથી ક્યારેક તૂટી જાય તો તમે આમાં સાંધા પણ ઇઝીલી કરી શકો. તો આવી રીતે બધામાં જ આપણે કરી દીધું છે. પછી આ રીતનો કોઈ પણ પેન્સિલ હોય કે કોઈ કોઈ પણ બોલપેન હોય એમાં આ રીતના આંકાવાળો પાર્ટ આગળનો હોય છે, એનાથી તમારે તેનો યુઝ કરી અને આ રીતે તમારે એમાં એની ઉપર ડિઝાઇન બનાવી લેવાની છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે કરવું હોય તો કરી શકો છો. તો મેં આગળ ને પાછળ બંનેનો યુઝ કર્યો છે, તો ઉપર બીજી યુઝ કર્યો, નીચે બીજી રીતે પેન્સિલનો યુઝ કર્યો છે. પછી તમારે આખા જ જે હાંડી છે એમાં વ્હાઇટ કલર કરી લેવાનો છે. આ વ્હાઇટ કલર જે આપણે દિવાલ ઉપર વોટર કલર કરીએ ને, વોટર બેઝ કલર છે એ કલરનો મેં અહીંયા યુઝ કર્યો છે. અને આના કલર કર્યા પછી આપણે આની ઉપર બીજો કોઈ જે છે કલર કરીશું. બાકી તમને વ્હાઇટ કલર પસંદ હોય ને તો એ પણ બહુ જ સારો લાગે. તો મેં અહીંયા વ્હાઇટ કલર કરી લીધો, જેથી કરીને આપણો જે નેક્સ્ટ કલર એક્રિલિક કલર આપણે યુઝ કરીશું ને એ વધારે ના જોઈએ, એટલા માટે બેઝ કલર અહીંયા વ્હાઇટ કલર રાખ્યો છે ને એ પણ વોટર કલર છે. અને આવા માટીના વાસણોમાં તમારે વોટર કલર એકદમ સરસ રીતે કામ આવી શકે છે. પછી આ રીતે મેં બધી જગ્યાએ જે છે બ્રશથી જે પણ આમાં શું થાય કે વોલપુટ્ટી લાગેલી હોય તો ખૂણા ખાચરામાં તમારે સરસ રીતે કલર કરવો પડે, નહીંતર રહી જાય. તો આમાં આ બધા કામ એવા છે ડીઆઈવાયવાળા કામ કે થોડા ટાઈમવાળા કામ છે, તો ટાઈમ હોય ત્યારે જ આ કામ કરવું. પછી આ એક્રિલિક ત્રણ કલર મેં યુઝ કર્યા છે. તમને જે કલર ગમતો હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. મને આ ત્રણ કલરનું કોમ્બિનેશન સારું લાગ્યું તો મેં આ ત્રણ કલર કરી લીધો છે. અને જો તમને મારા વિડીયા ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો. લાઇક કરવાનું ભૂલી જાઓ છો તો પ્લીઝ જરીક લાઇક કરી દો, થોડીક વાર વિડીયો પોઝ કરી. અને શું થાય કે વિડીયોમાં લાઇક તમે કરો કે સબસ્ક્રાઈબ કરો કે વિડીયો શેર કરો તો શું છે કે એકદમ તમારા માટે ફ્રી છે, પણ અમને શું થાય કે વિડીયો આગળ બનાવવાનું મોટિવેશન મળે અને તમારી સાથે વિડીયો શેર કરવાનું મોટિવેશન મળે. કેમ કે વિડીયો બનાવ્યા પછી પણ એને એડિટિંગ કરવું અને વોઇસ ઓવર કરવું અને વિડીયો ચડાવવો, અપલોડ કરવો, યાની કે બહુ જ ટાઈમવાળું અને મહેનતવાળું કામ છે. તો પ્લીઝ તમને મારી મહેનત ગમતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, કેમ કે તમે જે વસ્તુ ભંગાર ગણીને ફેંકી દેતા હોવ છો એમાં જ હું નવી નવી વસ્તુ બનાવી અને ક્રિએટ કરું છું. તો બસ આવી રીતે તમારે સરસ રીતે આખી હાંડીને કવર કરી દેવાની છે. પછી ફેવિકોલ લગાવવાનો છે અને કોઈ પણ મિરર, તમે અહીંયા રિયલ મિરરનો યુઝ કરી શકો કે આર્ટિફિશિયલ જે પ્લાસ્ટિકના મિરર છે એનો યુઝ કરી શકો, કોઈ સ્ટોનનો યુઝ કરી શકો અને આ હાંડીમાં તમે કોઈ લેસ પણ લગાવી શકો છો અને થ્રીડી કોનનો પણ યુઝ કરી શકો છો. તો બહુ બધી વસ્તુ આપણા ઘરમાં પડી હોય છે, જે એમનેમ જ પડી હોય છે, તો એમનેમ રાખવાને બદલે થોડો ઘણો આપણે યુઝ કરી લઈએ અને જૂની વસ્તુને નવી બનાવી લઈએ. આવી જ રીતે ગોલ્ડન કલર કરી અને મેં આ રીતની જે મંડાલા આર્ટમાં ડોટ ડોટ કરીએ છીએ એ રીતના ડોટ મેં કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આ છે ફાઇનલ લુક. આમાં તમે એમનેમ પણ હાંડીને રાખી શકો છો. પછી ડાઇનિંગ ટેબલ ઉપર આમાં જે પેપર અને સોલ્ટ રાખીએ છીએ એ પણ રાખી શકો છો. કોઈ આર્ટિફિશિયલ જે ફ્લાવર હોય, આપણે જે ગુલદસ્તો કહીએ ફૂલનો, એ પણ તમે આમાં રાખી શકો છો. કોઈ નાની મોટી વસ્તુ ભરવા આનો ઉપયોગ કરી શકો છો. ડ્રેસિંગ ટેબલ ઉપર જ્યારે આપણે બ્રશ વગેરે રાખવા હોય તો પણ આનો યુઝ કરી શકો છો. તો આ આઈડિયા કેવો લાગ્યો જરૂર કહેજો. અને ઉપરથી તમે તમને ગમતો હોય ને વિડીયો તો પ્લીઝ તમે ગુજરાતીમાં પણ કમેન્ટ જરૂર કરજો, કેમ કે શું થાય કે કમેન્ટ કરવાથી મને પણ ખબર પડે કે તમને મારો વિડીયો ગમે છે કે નહીં, કયા જગ્યાએ તમને કઈ જગ્યાએ નથી ગમતો, કે આમાં વધારે સારું શું થઈ શકત, એવા આઈડિયા મને મળી શકે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.